દંડ કરતી પોલીસના લોકેશન એપ્લિકેશનમાં મૂકી દીધા. પોલીસ ક્યાં ઊભી છે દેખાય એ રીતે ઊભી છે કે સંતાઈને, એ ગૂગલ મેપ બતાવે છે. 14 ગુનાના રીઢા આરોપીને પકડવા પોલીસે બુરખો પહેર્યો, ફેક આઈડી બનાવી પ્રેમજાળમાં ફસાવ્યો, રિવરફ્રન્ટ પર મળવા બોલાવ્યોને દબોચાયો. ફિલ્મી સ્ટાઇલમાં પોલીસની કાર્યવાહી. નાઇજીરિયન ગેંગ સાથે જોડાયેલા પાંચ ઠગની ધરપકડ. આફ્રિકામાં મેલેરિયા ડેન્ગ્યુમાં વપરાતી દવા ઓછા ભાવે ખરીદી વધુ ભાવે વેચવાની લાલચ આપી છેતરતા. ઉનામાં મધદરિયે પકડાઈ દારૂ ભરેલી બોટ. મહારાષ્ટ્રથી ઘૂસેલી બોટમાંથી 200થી વધુ પેટીઓ જપ્ત. વલસાડના 10 ખલાસીઓની ધરપકડ. દિવાળીમાં અજાણ્યા શખ્સો પાસે ઘરની સફાઈ કરાતા પહેલા સાવધાન. કુડાસણમાં રિસોર્ટ માલિકના ઘરમાંથી રિવોલ્વર, કારતૂસ અને દાગીના સહિત 1.75 લાખની ઉઠાંતરી.